તો તમામ મિત્રોને આજથી શરૂ થઈ રહેલા શ્રાવણ મહિનાની શુભકામનાઓ સાથે આજની ખાસ વેધર રિપોર્ટમાં સ્વાગત છે. ડીપ ડિપ્રેશન સિસ્ટમ નબળી પડી ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. ગુજરાતમાં આજે વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે ઘટાડો. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો કુલ એકસો એકત્રીસ તાલુકામાં ચોવીસ કલાક દરમિયાન વરસાદ નોંધાયો છે. વીસ તાલુકામાં એક ઇંચથી વધુ, જેમાંના બાર તાલુકામાં ચારથી નવ ઇંચ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક મધ્યમથી ભારે વરસાદ, તો ગુજરાતના એ સિવાયના વિસ્તારોમાં હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ ઝાપટા સાથે નોંધાયો છે. અને સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ભારતનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો જોઈ શકાય ડીપ ડિપ્રેશન સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયા બાદ તેના વાદળો હાલ દક્ષિણ રાજસ્થાન અને તેને લાગુ ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર છે હજુ. અને ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાત રિજિયનમાં દક્ષિણ ગુજરાત અને ઉત્તર પૂર્વ મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં છેલ્લી ચોવીસ કલાકમાં વાદળો છવાયેલા જોવા મળે છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલ ઉપરના પવનોનો ચાર્ટ જોઈએ તો ડિપ્રેશન સિસ્ટમ અત્યારે પૂર્વ રાજસ્થાનના જયપુર આસપાસના વિસ્તારો ઉપર સ્થિત છે, જે આવતી ચોવીસ કલાક દરમિયાન ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી નબળી પડી વેલમાર્ક લો પ્રેશર અને ત્યારબાદ લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને ઉત્તર રાજસ્થાન તરફ જશે. જે લો પ્રેશર દક્ષિણ પાકિસ્તાન ઉપર હતું તે હવે નબળું પડી ગયું છે અને ઉત્તર અરબ સાગરમાં એક યુએસસી તરીકે ફેરવાઈ ગયું છે અને આઠસો પચાસ એચપીએ ઉપર પણ જે સિસ્ટમ છે ડિપ્રેશન તેની આનુષંગિક સર્ક્યુલેશન જોવા મળે છે, જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને નબળું પડતું જશે. ઉત્તર અરબ સાગરમાં પાકિસ્તાન લાગુ કાંઠા વિસ્તારોમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે પણ આવતી ચોવીસ કલાકમાં વધુ નબળું પડતું જશે. સાતસો એચપીએ ઊંચાઈ ઉપર વાત કરીએ તો એક સર્ક્યુલેશન રાજસ્થાનના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે, જેનો એક છેડો ઉત્તર ગુજરાત બોર્ડર લાગુ વિસ્તારો ઉપર છે. અત્યારે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો ઉપર સાતસો એચપીએ ઊંચાઈ ઉપર ઓછો ભેજ જોવા મળી રહ્યો છે, જેને લઈને વરસાદના વિસ્તારોમાં તીવ્રતામાં ઘટાડો થઈ જશે. અને આજે પાંચ ઓગસ્ટ અને છ ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો ગુજરાતમાં આજે વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે ઘટાડો. દક્ષિણ ગુજરાતમાં પણ પાછલા દિવસોની સરખામણીમાં વરસાદના વિસ્તારો અને તીવ્રતામાં ઘટાડો થશે. આવતી ચોવીસ કલાક દરમિયાન વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે અને એકલ દોકલ સ્થળે અઢી ઇંચથી વધુ એટલે કે ભારે વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાત લાગુ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદના વિસ્તારોમાં અને તીવ્રતામાં ઘટાડો થશે. અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ, આણંદ, પૂર્વ ગુજરાતમાં પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા, દાહોદ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આવતી ચોવીસ કલાકમાં અને એકલ દોકલ સ્થળે બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ હજુ પણ પડવાની શક્યતા ગણાય. વરસાદના વિસ્તારોમાં ઘણો ઘટાડો થઈ જશે.
ત્યારબાદની ચોવીસ કલાકમાં વધુ ઘટાડો થશે. ઉત્તર પૂર્વ ગુજરાત, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણના વિસ્તારોમાં હજુ ચોવીસ કલાક અમુક સ્થળે ભારે વરસાદની શક્યતા ગણી શકાય. બોર્ડર વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે. આ સિવાયના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ પડશે. ભારે વરસાદના વિસ્તારો ઓછા રહી શકે. સૌરાષ્ટ્રમાં આજે વધુ ઘટાડો થશે વરસાદના વિસ્તારોમાં, પરંતુ ઝાપટા હળવો વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં ચાલુ રહી શકે. જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, ભાવનગર જિલ્લાના કાંઠા વિસ્તારો, સુરેન્દ્રનગરના અમદાવાદ સાઈડના વિસ્તારો તેમજ કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તેમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ પડી શકે. બાકીના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. આવતીકાલથી વધુ ઘટાડો થશે સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં. કચ્છમાં પાકિસ્તાન લાગુ બોર્ડર વિસ્તાર તેમજ ઉત્તર ગુજરાત લાગુ જે કચ્છના વિસ્તારો છે તેમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે એકથી બે ઇંચ જેવો વરસાદ પડી શકે. બોર્ડર વિસ્તારો બાજુ વધુ શક્યતા રહેશે. કચ્છના એ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. આવતીકાલથી વધુ ઘટાડો થશે કચ્છમાં પણ. ટૂંકમાં આ સિસ્ટમના રાઉન્ડનો આજે છેલ્લો દિવસ ગણી શકાય. ગુજરાતમાં આવતીકાલથી ઘણો ઘટાડો થઈ શકે છે વરસાદના વિસ્તારોમાં. આગળની હવામાનની ખાસ અપડેટ જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.